апа ગોંડલ પંથકના રીબડા ગામે સ્વર્ગસ્થ પૂર્વ ધારાસભ્ય મહીપતસિંહજી જાડેજાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ગુરુવારે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું રિબડા ક્ષત્રિય સમાજના અગ્રણી અનિરુદ્ધસિંહ જાડેજા આરએ ફાઉન્ડેશનના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા તથા જાડેજા પરિવાર દ્વારા સેવાકીય કાર્યોની સરવાળીમાં વધુ એક મોર સમાન સમાન રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું સવારે છથી થી બપોરે બે કલાક સુધી રીબડાના મહિરાજ મંદિર ખાતે બજરંગા રક્તદાન કેમ્પમાં જાણે રક્તદાતાઓનું માનવ મહેરામણ ઉમટી પડ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા મહા રક્તદાન કેમ્પના આયોજક અનિરુદ્ધસિંહ જાડેજાએ જણાવ્યું કે તમામ સમાજના લોકો હાજર રહી આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા છે રાત્રિના ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરાયું છે જેના દ્વારા એકત્ર થયેલ રકમ ગૌસેવામાં વપરાશે આપ જોઈ રહ્યા છો કે તમામ સમાજના લોકો જે મારા પિતાશ્રીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે તેમાં ઉમટી પડ્યા છે અને અત્યારે અમે જોઈ રહ્યા છીએ અને અમે એવું પણ તમને છાતી ટોકીને કહી રહ્યા છે કે પાંચ હજાર ઉપર પણ બોટલ બ્લડ થશે જરૂર મારા પિતાશ્રીની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં સંતવાણીનો કાર્યક્રમ એટલે કે ડાયરો રાખવામાં આવ્યો છે અને તમામ આજુબાજુની ગોંડલ તાલુકાની જે ગૌશાળા છે તેના લાભાર્થી જે કંઈ આમાં ફંડ આવશે તે અમે જે ડાયરામાં ઉપર પૈસા જે થશે તે તમામ આજુબાજુની ગૌશાળામાં અમે ઘાસચારો કે કોઈ લુલી લંગડી ગાયું હશે તેના દવાદારો માટે વાપરશું રીબડા રક્તદાન કેમ્પમાં વહેલી સવારથી જ રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા રક્તદાન કેમ્પમાં ટાર્ગેટ કરતાં પણ વધુ ચારથી પાંચ હજાર બોટલ રક્ત એકઠું થયું હતું રક્તદાન માટે લોકોનો પ્રવાહ એટલો અવિરત રહ્યો કે સૌરાષ્ટ્રની આઠ જેટલી વિવિધ બ્લડ બેન્કો દ્વારા કેમ્પમાં સેવા અપાતી હોવા છતાં રક્તદાતાઓને રક્ત આપવા માટે રાહ જોવી પડી હતી રીબડા ખાતે મહારક્તદાન કેમ્પના સફળ આયોજનને આશીર્વાદ આપવા માટે સાધુ સંતો હાજર રહ્યા હતા અને આ સંતો દ્વારા આયોજક રાજદીપસિંહ જાડેજાનું સન્માન કરવામાં આવ્યું હતું આ તકે રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે આ કેમ્પ દ્વારા પાંચ હજારથી વધુ બોટલ રક્ત એકત્ર કરાયું છે આપ સૌ જોઈ જોઈ રહ્યા છો મારા દાદા બાપુ મહીપચી બાપુની પ્રથમ પુણ્યતિથિ છે આજે આજરોજ અને ગોંડલ તાલુકા કે રાજકોટ જિલ્લામાંથી અમારા પરિવાર સાથે જોડાયેલા ઝાઝી સંખ્યામાં ઉમટી પડ્યા છે બધા લોકો બીજી જાહેર જનતામાંથી અને અમારા પરિવારને ને વર્ગ બધા લગભગ આશરે જગ્યા ટૂંકી પડી છે પોણા બસો બેડની અમે વ્યવસ્થા રાખી હતી પણ પોણા બસો બસો બેડ ફૂલ ને ફૂલ છે અને બહુ જાજુ વેઇટિંગ છે અડધી અડધી કલાક સુધીનું લાઈન છે એટલે આવતા વર્ષે અમે બોડી તૈયારીમાં બધું આયોજન કરશું અને આપ ખુદ જોઈ રહ્યા છો કે પબ્લિક બહુ વધારે થઈ ગયું છે એટલે પાંચ હજાર ઉપર ટોટલ આશરે જાશે દીબડામાં મેં કીધું એમ જેમ કે આપણે બે દિવસ પહેલાં મેં કીધું હતું કે એક સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ અમે આર આર ફાઉન્ડેશન નો એક સંસ્થા કરી છે મેં અને એમાંથી આવો એક વિચાર આવ્યો હતો કે મારા દાદાની તિથિ છે ત્યારે સવારના બ્લડ કેમ્પનું આયોજન કરું તો આવા આયોજનમાં મેં કીધું તું કે સેવાનું કાર્ય છે તો તમે સૌ સાથે જોડાવો એટલે હવે આ આ પ્રોગ્રામ જોઈને મને એવું લાગે છે કે સેવાના કાર્યમાં બધાએ મારી સાથે ખંભો ખંભો મિલાવીને કામ કરે છે રીબડા ખાતે રક્તદાન કેમ્પમાં રેકોર્ડ સર્જવાની સાથે પાંચ હજાર લોકોએ દેહદાનના સંકલ્પ પણ લીધા હતા રીબડા ખાતે જાડેજા પરિવાર દ્વારા શરૂ કરાયેલ સેવાકીય પ્રવૃત્તિની સરવાણીમાં તમામ લોકોએ સ્વયંભૂ જોડાઈ જાડેજા પરિવારની પહેલને બિરદાવી છે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ોરદામાં આવેલ સરકારી દવાખાના પર છેલ્લા ચાર માસથી ડૉક્ટરના અભાવે તળા લટકી રહ્યા છે અને લઈ ગરીબ આદિવાસી દર્દીઓને બહારે